નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં યુવતીની હત્યા કરનાર આરોપી વિરુદ્ધનો કેસ સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા અદાલતે આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટે હત્યાના ગુનામાં આરોપીને મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો હતો. વર્ષ 2022માં મેઘરજના બેડજ વિસ્તારમાં જંગલમાં યુવતીનો મૃતદેહ મળ્યો હતો. આરોપી કિરણ ભગોરાએ યુવતીની હત્યા કરી મૃતદેહને ઝાડ પર લટકાવી દેવાની ઘટના સામે આવી હતી. આ બનાવ અંગે મેઘરજ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર કેસની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આરોપીની હત્યાના ગુનામાં ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. જે કેસ મોડાસા સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર જજ એચ.એન. વકીલે આરોપીને આજીવન કેદની સજા ફટકારતો હુકમ કર્યો હતો.
સદર 2022માં મેઘરજ તાલુકાના બેડજ ગામમાં ડુંગરની કોતરમાં યુવતીની લાશ લટકાવેલી હતી અને મેઘરજ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરેલો. ત્યારબાદ તેની ચાર્જશીટ કરી નામદાર સેશન કોર્ટમાં એચએન વકીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલતો સદર કામના આરોપી કિરણભાઈ મનોહરભાઈ ભગોરા, તેમને 302માં આજીવન કેદ તથા 20,500નો દંડ, જો દંડ ન ભરે તો 8 મહિનાની સાદી કેદનો હુકમ કરવા અને સદર કેસમાં ધારદાર રજૂઆતો, લેખિત તેમજ મૌખિક રજૂઆતો ધ્યાને લેતા નામદાર સાહેબ એચએન વકીલ સાહેબે સદર કામના આરોપીને આજીવન કેદની સજા કરેલ છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.